નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે યુટ્યુબ ચેનલ Gleam Of Godમાં. આજે આપણે અધ્યાય તેર ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગના ઓગણીસમા શ્લોકથી શરૂ કરીશું. મૂળ પ્રકૃતિ અને પુરુષ એ બેયને તું અનાદિ જાણ અને રાગદ્વેષ આદિ વિકારોને તથા ત્રિગુણાત્મક બધાય પદાર્થોને પણ પ્રકૃતિથી ઉદ્ભવેલા જાણ. કાર્યો અને કરણોને ઉત્પન્ન કરવામાં પ્રકૃતિ કારણ કહેવાય છે અને સુખ દુઃખોનો અનુભવ થવામાં જીવાત્મા કારણ કહેવાય છે. પ્રકૃતિમાં રહીને જ પુરુષ પ્રકૃતિમાંથી જન્મેલા ત્રિગુણાત્મક પદાર્થોને અનુભવે છે અને આ ગુણોનો સંગ જ આ જીવાત્માના સારી નરસી યોનિઓમાં જન્મ થવામાં કારણ બને છે. આ દેહમાં રહેલો હોવા છતાં આ જીવાત્મા વાસ્તવમાં પરમાત્મા જ છે. એ જ સાક્ષી હોવાને લીધે ઉપદ્રષ્ટા અને ખરી સંમતિ આપનારો હોવાને લીધે અનુમંતા, સૌનું ધારણ પોષણ કરનારો હોવાને લીધે ભર્તા, જીવરૂપે ભોગતા, બ્રહ્મા આદિનો પણ સ્વામી હોવાને લીધે મહેશ્વર અને શુદ્ધ સચ્ચિદાનંદ ઘન હોવાથી પરમાત્મા એમ કહેવાયો છે. આ રીતે પુરુષને અને ગુણોની સાથે પ્રકૃતિને જે માણસ તત્વથી જાણે છે એ સર્વ રીતે કર્તવ્ય કર્મ કરતો હોવા છતાં પણ ફરી નથી જન્મ પામતો. એ પરમાત્માને કેટલાક માણસો શુદ્ધ થયેલી સૂક્ષ્મ બુદ્ધિ વડે ધ્યાન દ્વારા હૃદયમાં જુએ છે, તો બીજા કેટલાક જ્ઞાનયોગ દ્વારા અને વળી બીજા કેટલાક કર્મયોગ દ્વારા જુએ છે, એટલે કે પામે છે. પરંતુ આ બધા કરતાં અન્ય પ્રકારના અર્થાત મંદબુદ્ધિના માણસો આ પ્રમાણે ન જાણતા હોવાને લીધે બીજા માણસો પાસેથી એટલે કે તત્વજ્ઞાનીઓ પાસેથી સાંભળીને એ મુજબ ઉપાસના કરે છે અને એ શ્રવણપરાયણ પુરુષો પણ મૃત્યુરૂપી સંસાર સાગરને નિસંદેહ તરી જાય છે. હે ભરતશ્રેષ્ઠ, જે કાંઈ સ્થાવર જંગમ વસ્તુ ઉત્પન્ન થાય છે તે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞના સંયોગથી ઉત્પન્ન થાય છે, અર્થાત પ્રકૃતિ અને પુરુષના પરસ્પર સંબંધને લીધે જ જગતની ઉત્પત્તિ થાય છે. ખરેખર તો જગત ક્ષણભંગુર અને નાશવંત હોવાથી અનિત્ય છે. જે માણસ નષ્ટ થઈ રહેલા સઘળા ચરાચર ભૂતોમાં પરમેશ્વરને નષ્ટ ન થતા તેમજ સમભાવે રહેલા જુએ છે એ જ ખરું જુએ છે. કેમ કે સર્વમાં સમભાવે રહેલા પરમેશ્વરને સમ સ્વરૂપે જોતો માણસ પોતાના વડે પોતાને નષ્ટ નથી કરતો, માટે એ પરમ ગતિને પામે છે. એટલે કે શરીરનો નાશ થવાને લીધે પોતાના આત્માનો નાશ થાય છે એમ નથી માનતો. અને જે માણસ બધાય કર્મોને સર્વ રીતે પ્રકૃતિ વડે જ થનારા જુએ છે તથા આત્માને અકર્તા જુએ છે એ જ ખરું જુએ છે. એટલે કે એ વાતને તત્વથી સમજી જાય છે કે પ્રકૃતિમાંથી ઉદ્ભવેલા સઘળા ગુણો જ ગુણોમાં વર્તે છે. જે ક્ષણે આ માણસ પ્રાણીઓના જાત જાતના સ્વરૂપોને એક જ પરમાત્મામાં રહેલા તથા એ પરમાત્માથી જ સઘળા પ્રાણીઓનો વિસ્તાર જુએ છે, એ જ ક્ષણે એ સચ્ચિદાનંદ ઘન બ્રહ્મને પામી જાય છે. હે કૌંતેય, અનાદિ હોવાને લીધે તથા નિર્ગુણ હોવાને લીધે આ અવિનાશી પરમાત્મા શરીરમાં રહેલો હોવા છતાં પણ ખરી રીતે ન તો કશું કરે છે કે ન તો લેપાય છે.
જેમ સર્વ સ્થળે વ્યાપેલું આકાશ સૂક્ષ્મ હોવાને લીધે સ્થાનોના ગુણ દોષોથી લેપાતું નથી, એ જ રીતે દેહમાં સર્વત્ર રહેલો આત્મા નિર્ગુણ હોવાને લીધે દેહના ગુણોથી લેપાતો નથી. હે ભારત, જેવી રીતે એક જ સૂર્ય આ આખાય બ્રહ્માંડને ઉજાળે છે, એ જ રીતે એક જ આત્મા આખાય ક્ષેત્રને ઉજાળે છે. આ પ્રમાણે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞના ભેદને તથા કાર્ય સહિત પ્રકૃતિથી મુક્ત થવાને જે માણસો જ્ઞાનચક્ષુ દ્વારા તત્વથી જાણી લે છે, એ મહાત્માજનો પરબ્રહ્મ પરમાત્માને પ્રાપ્ત થઈ જાય છે. ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ નામનો તેરમો અધ્યાય સમાપ્ત. હવે આપણે આ અધ્યાયનો સાર જોઈ લઈએ. પ્રકૃતિ અને પુરુષ, ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ તથા જ્ઞાન અને જ્ઞેય જાણવા અર્જુન ઈચ્છા કરે છે. શરીર એ ક્ષેત્ર છે અને એને જાણનારા તત્વોના વેત્તા ક્ષેત્રજ્ઞ છે. ક્ષેત્રમાં રહેલા પરમાત્મા પોતે ક્ષેત્રજ્ઞ છે. ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ અંગેનું જ્ઞાન એ સાચું જ્ઞાન છે. ક્ષેત્ર અહંકાર, બુદ્ધિ, સુખ, દુઃખ, ચૈતન્ય, ધીરજ વગેરે વિકારોવાળું છે. અનાદિ પરબ્રહ્મને સત કે અસત કહી શકાતું નથી. બ્રહ્મ સર્વ ઇન્દ્રિયોને તેના વિષયનું ભાન કરાવે છે છતાં સર્વ ઇન્દ્રિયોથી પર છે. પ્રકૃતિ અને પુરુષ બંને અનાદિ છે. રાગ, દ્વેષ વગેરે વિકારો પ્રકૃતિથી ઉત્પન્ન થાય છે. ગુણોનો સંગ જીવાત્માને સારી નરસી યોનિમાં જન્માવે છે. જીવાત્મા દેહથી પર હોવા છતાં દેહમાં સાક્ષી રૂપે રહેલો છે. ધ્યાન દ્વારા, જ્ઞાન યોગ દ્વારા અને કર્મયોગ દ્વારા પરમાત્માને ઓળખી શકાય છે. ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞાન સંયોગથી સ્થાવર જંગમ વસ્તુઓ ઉત્પન્ન થાય છે. નાશવંત જીવોમાં અવિનાશી ઈશ્વરના દર્શન કરવા એ સારી દ્રષ્ટિ છે. જે મનુષ્ય સર્વમાં સમાન ભાવે પરમેશ્વરને જુએ છે તે પરમ ગતિને પામે છે. સર્વ કર્મો કરનાર પ્રકૃતિ છે અને આત્મા અકર્તા છે, એ રીતે જોનારની દ્રષ્ટિ સાચી છે. જે સર્વમાં સમાયેલું આકાશ એના સૂક્ષ્મપણાને લીધે લોપતું નથી, તેમ બધા દેહોમાં રહેલો આત્મા લેપાતો નથી. એકલો સૂર્ય લોકોને પ્રકાશિત કરે છે તેમ એક જ આત્મા સર્વ ક્ષેત્રોને પ્રકાશિત કરે છે. ક્ષેત્ર અને ક્ષેત્ર જ્ઞાતા ભેદને જેઓ જ્ઞાન દ્રષ્ટિ વડે જાણી લે છે તેઓ પરમ ગતિને પામે છે. આ છે આપણો આ અધ્યાયનો સાર. જો આપને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.